નમસ્કાર પ્રેક્ષક મિત્રો, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા આજ રોજ 3 ઓક્ટોબરે જે આ યુનિવર્સિટીમાં આ વર્ષ દરમિયાન થયેલા પીએચડીના વિદ્યાર્થીઓનો સન્માનનો ખાસ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ સામાન્ય રીતે દર વર્ષે આપણે જાણીએ છીએ કે પદવીદાન સમારોહ યોજાતો હોય છે, એમાં વિદ્યાર્થીઓને ડિગ્રી સ્વરૂપે એક ડિગ્રી આપવામાં આવે છે, પરંતુ એ વિદ્યાર્થીઓને હવે જ્યારે પીએચડીની ડિગ્રી મળે છે ત્યારે એમનું કર્તવ્ય એ યુનિવર્સિટી માટે, સમાજ માટે અને રાષ્ટ્ર માટે શું હોઈ શકે એની માહિતી પણ આપવી ખૂબ જરૂરી બને છે. અને આ જ ઉદ્દેશથી આજ રોજ આપણે આ વિદ્યાર્થીઓ કે જેઓએ આ વર્ષે પીએચડીની ડિગ્રી મેળવી છે એમનું યુનિવર્સિટી માટેનું કર્તવ્ય શું બની રહેશે, સમાજ અને રાષ્ટ્રનું પણ કર્તવ્ય શું બની રહેશે, કારણ કે રિસર્ચ એ સામાન્ય બાબત નથી અને આપણે સૌ જાણીએ છીએ કે પીએચડીની ડિગ્રી એ સૌથી ઉચ્ચતમ ડિગ્રી એ યુનિવર્સિટી દ્વારા અપાતી એ ડિગ્રી છે. અને એ ડિગ્રી જ્યારે આ વિદ્યાર્થીઓએ મેળવી ત્યારે એક એવી કેટેગરીમાં આ વિદ્યાર્થીઓ પહોંચ્યા છે કે જેઓએ રિસર્ચ કર્યું છે એટલું જ નહીં, આવનારા વર્ષોમાં એ નવા આવનારા વિદ્યાર્થીઓને પણ રિસર્ચ કરાવવાના છે. રિસર્ચ માટેનું એવું કહેવાય છે કે જે વિદ્યાર્થીઓ હાયર એજ્યુકેશનમાં પ્રવેશ લે છે એ પીએચડી કરતાં સુધીમાં 0.5% જેટલા વિદ્યાર્થીઓ થઈ જાય છે. અને આટલામાં જ્યારે આ વિદ્યાર્થીઓને આ વર્ષે 30 વિદ્યાર્થીઓએ જુદા જુદા વિષયમાં પીએચડીની ડિગ્રી મેળવી છે, ત્યારે આ ડિગ્રી મેળવનાર વિદ્યાર્થીઓ એ આ યુનિવર્સિટીમાં એમને થયેલા અનુભવો વિશે પણ વાત કરે, એમના વાલીઓને પણ ખ્યાલ આવે કે અમારા જે દીકરા કે દીકરીઓએ પીએચડીની ડિગ્રી મેળવી એમાં એમને કેટલી મહેનત કરી છે, એમના ગાઈડ તરફથી એમને કેટલો સહયોગ મળ્યો છે અને સાથે યુનિવર્સિટી તરફથી પણ કેવા પ્રકારનો સહયોગ મળ્યો છે. અને અહીંયા ઉપસ્થિત મહેમાન દ્વારા પણ રજૂઆત થઈ કે એમના કર્તવ્યો શું હવેના સમયમાં હશે અને એ કર્તવ્યોને નિભાવી અને પોતાના જીવનને ઉન્નત બનાવે એવી ભાવના સાથેનો આ કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.